આજનું ભવિષ્ય અઢાર મે બે હજાર ચોવીસ, દશમ અને શનિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મેષ રાશિફળ. તમારી સાચી ક્ષમતાને જાણો, કેમ કે તમે દૃઢતામાં નહીં પણ ઈચ્છાશક્તિમાં પાછળ પડો છો. આજે કોઈ લેનદાર તમારા ઘરે આવી શકે છે અને તે તમારાથી પૈસા ઉધાર માંગી શકે છે. તેને પૈસા આપી તમે આર્થિક તંગીમાં આવી શકો છો. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર લેવાથી બચો. ખુશખુશાલ, ઉર્જાસભર, પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. તમારા જીવનસાથીને કારણે તમે આજે તકલીફમાં હો એવું તમને લાગ્યા કરશે. મનુષ્યનું વિશ્વ વિચારો દ્વારા બનાવવામાં આવ્યું છે. એક સારી પુસ્તક વાંચીને તમે તમારી વિચારધારાને મજબૂત કરી શકો છો. ઉપાય: સારું વિત્તીય જીવનનું આનંદ લેવા માટે ચાંદીના વાસણમાં દહીં લો. વૃષભ રાશિફળ. મિત્રો તમારો પરિચય કોઈક ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે. નિવેશ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે. આ વાત તમને આજે સમજમાં આવી શકે છે, કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. રોમેન્ટિક યાદો તમારા દિવસ પર કબજો જમાવશે. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે, જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. આજે તમારે વાહન ચલાવતા સમયે થોડી સાવચેતી રાખવાની જરૂર છે. કોઈ વ્યક્તિની બેદરકારી તમને ભારે પડી શકે છે. ઉપાય: હિજડાઓને લીલી ચૂડીઓ અને વસ્ત્રો દાન કરો અને માનસિક તાણથી બહાર નીકળો. મિથુન રાશિફળ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. માતા અથવા પિતાની સેહત પર આજ તમારે વધારે ધન ખર્ચ કરવું પડી શકે છે. આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે, પરંતુ સંબંધોમાં મજબૂતી આવશે. પૈતૃક સંપત્તિમાં વારસાના સમાચાર તમારા આખા પરિવારને ખુશખુશાલ કરી મૂકશે. તમારા મિત્રો સાથે તમે વિતાવેલા સારા સમયને યાદ કરી મિત્રતાને નવપલ્લવિત કરવાનો સમય. સાવચેતીભર્યા પગલાંનો દિવસ, જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે. તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે. આજનો દિવસ પરિવાર અથવા મિત્રો સાથે વિતાવશે. શક્ય છે કે તમે પોતાને નારાજ અથવા ફસાઈ ગયાની અનુભૂતિ કરશો, કારણ કે અન્ય લોકો ખરીદીમાં સંપૂર્ણપણે વ્યસ્ત થઈ જાય છે. ઉપાય: ઉત્તમ આર્થિક લાભો માટે ચૂલ્હાની આગને દૂધ દ્વારા ઓલવો.
કર્ક રાશિફળ. આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો. બેંકને લગતા કાર્યો ખૂબ જ તકેદારીપૂર્વક પાર પાડવાની જરૂર પડશે. પારિવારિક જવાબદારીઓ પર તાકીદે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. પ્રિયપાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. આજે તમને અનુભૂતિ થશે કે તમારા લગ્ન વખતે લીધેલી દરેક પ્રતિજ્ઞાઓ સાચી હતી. તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે. ટીવી પર મૂવી જોવી અને તમારી નજીકના લોકો સાથે ગપસપ કરવી, આનાથી વધુ સારું શું હોઈ શકે? જો તમે થોડો પ્રયત્ન કરો છો તો તમારો દિવસ આ રીતે પસાર થશે. ઉપાય: નાણાકીય સ્થિતિમાં સતત વિકાસ માટે દારૂ અને માંસાહારનો ત્યાગ કરો અને મહિલાઓનું આદર કરો. સિંહ રાશિફળ. આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારું આગળ વધવું નિશ્ચિત છે. આજે તમારી સમક્ષ આવતી મૂડીરોકાણની નવી તકોને જાણો, પણ પ્રકલ્પના લાભ હાનિ જાણ્યા બાદ જ તમારી જાતને નિર્ણય લેવા તૈયાર કરો. તમારો વધારાનો સમય નિસ્વાર્થ સેવામાં સમર્પિત કરો. આ બાબત તમને આનંદ આપશે તથા તમારા પરિવારને પણ અપાર આનંદ આપશે. તમારા પ્રેમને કોઈ અલગ નહીં કરી શકે. આજે તમે પરિવારના સભ્યો સાથે જીવનના ઘણા મહત્વના મુદ્દાઓ પર બેસીને વાત કરી શકો છો. તમારા શબ્દો પરિવારને પરેશાન કરી શકે છે, પરંતુ આ બાબતો નિશ્ચિતપણે હલ થશે. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્નજીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે. જીવનમાં સરળતા ત્યારે જ હોય છે જ્યારે તમારું વર્તન સરળ હોય. તમારે તમારી વર્તણૂકને સરળ બનાવવાની પણ જરૂર છે. ઉપાય: નાણાકીય સ્થિતિને ઉર્જાવાન કરવા માટે વાળ વૃક્ષ અથવા નીમ વૃક્ષ દૂધ અર્પણ કરી એમના નીચેની માટીની કપાળ ઉપર તિલક કરો. કન્યા રાશિફળ. સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ બેચેની લાવી શકે છે. તમે જો થોડા વધુ નાણાં મેળવવા માર્ગ શોધી રહ્યા હો તો સુરક્ષિત આર્થિક યોજનાઓમાં રોકાણ કરો. તમે જેની સાથે રહો છો તેની સાથે સંઘર્ષમાં ન ઉતરી પડાય તેની તકેદારી રાખજો. કોઈક વિવાદાસ્પદ મુદ્દા હોય તો તેનો ઉકેલ સલાહસમથી લાવવો રહ્યો. પ્રેમ તથા રોમાન્સ તમને ખુશખુશાલ મૂડમાં રાખશે. આજે તમે ઘરે મળેલી જૂની વસ્તુ જોઈને ખુશ થઈ શકો છો અને આખો દિવસ તે સામગ્રીની સફાઈમાં વિતાવશો. આજે તમે તમારા જીવનસાથી સાથે બહાર જશો અને તમે બંને સાથે સારો દિવસ વિતાવશો. તમારી સાંગી આજે તમારા માટે ઘરે આશ્ચર્યજનક વાનગી બનાવી શકે છે, જે તમારા દિવસની થાકને દૂર કરશે.
ઉપાય: ભગવાન શિવની પૂજા કરો અને સારું સ્વાસ્થ્ય પાઓ. તુલા રાશિફળ. ગર્ભવતી માતાઓ માટે ખાસ સંભાળ રાખવાનો દિવસ. કોઈની સલાહ લીધા વગર તમને આજે પૈસા નિવેશ ના કરવા જોઈએ. અંગત અને ગોપનીય હોય તેવી માહિતી કોઈને જણાવતા નહીં. રોમેન્ટિક પગલાં કામ નહીં આવે. તમે આજે તમારા મનપસંદ કાર્યો કરવાનું મન બનાવશો, પરંતુ કાર્યની વિપુલતાને કારણે તમે તે કરી શકશો નહીં. ખોટો સંવાદ આજે સમસ્યા સર્જી શકે છે, પણ તમે બેસીને વાત દ્વારા તેને ઉકેલી શકો છો. કોઈ પણ કાર્ય કરતા પહેલા જાણો કે તે તમારા પર કેવી રીતે પરિણામ આપશે. ઉપાય: કુટુંબના નિરંતર સુખ માટે ભગવાન લક્ષ્મી નરસિંહા, ભગવાન વિષ્ણુનો ચતુર્થ અવતારની પૂજા કરો અને નરસિંહા કવચ, સુરક્ષા માટેનો કવચનો જાપ કરો. વૃશ્ચિક રાશિફળ. આજે ટેન્શનમુક્ત અને શાંત રહો. આજે તમારી સામે અનેક આર્થિક યોજનાએ રજૂ કરવામાં આવશે. કોઈપણ નિર્ણય લેતા પહેલા તમામ સારા નરસાંગ પાસાને તકેદારીપૂર્વક ચકાસજો. કામ તથા જીવન તરફના તમારા અભિગમમાં વિદ્વાન તથા સંપૂર્ણતાના આગ્રહી બનો. સારા માનવી મૂલ્યો તથા ઉષ્માસભર હૃદય સાથે અન્યોનું માર્ગદર્શન કરવાની તથા મદદ કરવાનો સહજ ઉમળકો. આ બાબતો તમારા પારિવારિક જીવનમાં આપોઆપ સુસંવાદિતા લાવશે. ખોટો સંવાદ અથવા સંદેશ તમારા દિવસને નીરસ બનાવી શકે છે. સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે, તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. લોકોનો ચંચુપાત આજે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. જો એક નાનો વ્યક્તિ પણ તમને સલાહ આપે છે, તો તે સાંભળો, કારણ કે ઘણી વખત તમને નાના લોકો પાસેથી જીવન જીવવાની મોટી શીખ મળે છે. ઉપાય: એક પરિપૂર્ણ પ્રેમ જીવન માટે ક્યારેય પણ જાનવરો પ્રતિ નિર્દયતા ના દેખાડશો. અને આ પણ નિશ્ચિત કરજો કે તમારો પ્રેમી, પ્રેમિકા સ્વેચ્છાથી શાકાહારી હોય. આ તમારા પ્રેમ જીવનને ઉત્તમ રીતે વધારશે. ધન રાશિફળ. તમારો મજબૂત પ્રતિકાર તથા નિર્ભયતા તમારા માનસિક સામર્થ્યમાં જબરજસ્ત વધારો કરશે. આ ગતિને જાળવી રાખો, જેથી તે તમને ગમે તે પરિસ્થિતિને અંકુશમાં રાખવાનો ઉત્સાહ પૂરો પાડશે. આજે નાણાં સંભાળવામાં તમને મુશ્કેલી પડશે. તમે વધુ પડતો ખર્ચ કરી બેસશો કાં તમારું વોલેટ ખોવાઈ જશે. બેદરકારીને કારણે કેટલું નુકસાન ચોક્કસ છે. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. તમારા પ્રિયપાત્રના કઠોર શબ્દોને કારણે તમારો મૂડ કદાચ વ્યગ્ર થઈ શકે છે. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. આજે જરૂરિયાતના સમયે તમારા જીવનસાથી પોતાના પરિવારના સભ્યોની સરખામણીએ તમારા પરિવારના સભ્યોને ઓછું મહત્વ આપે એવું બની શકે છે.
આ સપ્તાહમાં પરિવાર સાથે ખરીદી પર જવું શક્ય છે, પરંતુ ખિસ્સા પર ખરીદી કરવી ભારે પડી શકે છે. ઉપાય: સમૃદ્ધિ માંગ વૃદ્ધિ માટે ઉગતા સૂર્ય સામે અગિયાર વાર ઓમ નો જાપ કરતા નમસ્કાર અને પ્રશંસા કરો. મકર રાશિફળ. તમારા સ્વાસ્થ્યની સંભાળ રાખો. તમારા માતા પિતા આજે તમારી ફિજુલખર્ચી જોઈ ચિંતિત થઈ શકે છે અને તમને તેમના ગુસ્સાનો ભોગ બનવો પડી શકે છે. તમને ખુશ કરે એવી બાબતો કરો, પણ અન્યોના કાર્યવ્યાપથી દૂર રહેવાનો પ્રયાસ કરજો. પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે, કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો. તમારા સાથીને ફક્ત તમારી પાસેથી થોડો સમય જોઈએ છે, પરંતુ તમે તેમને સમય આપવા માટે અસમર્થ છો, જેનાથી તે નિરાશ છે. આજે તેની નિરાશા સ્પષ્ટતા સાથે સામે આવી શકે છે. આજનો દિવસ તમારા લગ્નજીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. આજે તમે કોઈ મિત્રને કારણે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ જવાનું ટાળી શકો છો. ઉપાય: દાન કરતા પહેલા રાઈના તેલમાં પોતાનું પ્રતિબિંબ જોવાથી સારું સ્વાસ્થ્ય સચવાય છે. કુંભ રાશિફળ. ગર્ભવતી મહિલાઓ માટે બહુ સારો દિવસ નથી. ચાલતી વખતે તમારે વધારે સાવચેતી રાખવી જોઈએ. જે લોકો પોતાના નજીકીઓ અથવા સંબંધીઓ જોડે ભાગીદારી માંગ વેપાર કરી રહ્યા છે, તેમને આજે ઘણું સોચી અને વિચારીને પગલાં લેવાની જરૂર છે, નહીંતર આર્થિક નુકસાન થઈ શકે છે. તમે જેમની સાથે રહો છો એ લોકો તમારાથી ખુશ નહીં હોય, પછી ભલેને તમે તેમને ખુશ કરવા ગમે તે કરો. આજ પ્રેમના અતિઆનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં ભળી જશે. તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. લગ્ન એક આશીર્વાદ છે અને આજે તમને એનો અનુભવ થવાનો છે. સફરમાં કોઈ સુંદર અજાણી વ્યક્તિને મળવું તમને વધુ સારું લાગે છે. ઉપાય: સારા આરોગ્યના લાભ લેવા માટે નિશ્ચિત કરો કે તમારા ઘરને પર્યાપ્ત ધૂપ મળે. મીન રાશિફળ. તબિયત પર ધ્યાન આપવું પડશે. આજે તમારી કોઈ ચલ સંપત્તિ ચોરી હોઈ શકે છે, તેથી જેટલું શક્ય હોય તેટલું આનાથી બચો. તમે તમારા સંતાન પાસેથી કોઈક પાઠ શીખવાના છો. તેમનો સૂક્ષ્મ તેજપુંજ ખૂબ જ પવિત્ર હોય છે અને તેમના આસપાસના લોકોને તેમની નિર્દોષતા, આનંદિતનું તથા નકારાત્મકતાના અભાવ દ્વારા બદલી શકે છે. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે, કેટલીક વખત ખાનગીમાં. છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો.
તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. જીવનનો સ્વાદ ફક્ત સ્વાદિષ્ટ ખોરાકમાં જ હોય છે. આ વસ્તુ આજે તમારી જીભ પર આવી શકે છે, કારણ કે આજે તમારા ઘરમાં સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરી શકાય છે. ઉપાય: વિવાહ જેવી શુભ ઘટનાઓમાં સમસ્યા ઊભી કરવાથી શુક્ર કમજોર થાય છે. એટલે જ સ્થિર અને સુરક્ષિત આર્થિક સ્થિતિ માટે આવા કૃત્યોથી દૂર રહો.